આખા વર્ષ માટે છાશનો મસાલો બનાવવા માટે પાંચસો ગ્રામ લીલા ધાણાનો જાડો ડાળીનો અને મૂળનો ભાગ કાપી આ રીતે ધાણાને ધોઈ લેશો. પછી અહીંયા મેં એક કપ ફોદીનાના પાન લીધા છે, એને પણ સારી રીતે ધોઈને સ્ટ્રેનરમાં લઈ લેશો. આઠથી દસ નંગ જેટલી મીઠા લીમડાની ડાળીઓને સરસ ધોઈ પાનથી અલગ કરી દેશો. હવે બધી સામગ્રીને કોટનના કપડા પર સૂકવી દેશો. પંખા નીચે કે કુમળા તડકામાં એકથી બે દિવસમાં બધું સરસ ક્રિસ્પી થઈ જશે. હવે મસાલો બનાવવા માટે પચાસ ગ્રામ જીરું, પચાસ ગ્રામ ધાણા, દસ ગ્રામ મરી અને પાંચ ગ્રામ તજ લેશું. ધીમા ગેસની ફ્લેમ પર બે ત્રણ મિનિટ શેક્યા પછી એક ટેબલ સ્પૂન અજમો અને સૂકવેલી બધી સામગ્રીઓ ઉમેરી બે મિનિટ શેકી લેશું. હવે મસાલો ઠંડો થાય પછી એને મિક્સર જારમાં ઉમેરી દેશું. એમાં સાથે પચાસ ગ્રામ સંચળ, દસ ગ્રામ હિંગ, દસ ગ્રામ આમચૂર અને દસ પાંચ ગ્રામ જેટલું સિંધાળું મીઠું ઉમેરી ક્રશ કરી લેશું. ક્રશ કરેલા મસાલાને ચાળી લેશું અને એમાંથી મસાલા છાશ બનાવવા એક કપ દહીંમાં દોઢ કપ પાણી, એક ટેબલ સ્પૂન છાશનો મસાલો ઉમેરી ક્રશ કરી લેશું.